જય માતાજીને જય શ્રી રામ. તો અત્યારે આવી ગયો હું નાઘેણી. નાઘેણી આવ્યો હું લાયસન્સનું કામ કરાવવા. આરટીઓનું કામ છે. હું ફોટા ફોટા પાડવાના છે કે હવે ક્યાંય ખબર નથી પડતી. નાઘેણી આવ્યો હું. આમ આરટીઓનું છે, કરાવવા જવાનું છે. દેવાની તો દેવી પડી અને બે ફેરી દીધી. એક ફેરે લાઇટ વહી ગઈ અને એક ફેરે પાછી દેવી પડી એમાં. હલો હવે ઘરે જાય, બપોર થઈ ગયા. આ છુથાને નવરાત મળી ગઈ. જો અમારા દરવાજાના કાલના કામ રહી ગયા હતા ને, કરી નાખ્યા કમ્પ્લીટ. મસ્ત કરી ગયા. એટલે અંદર આમ બહારથી ખુલે?
બહારથી ખુલે.
અચ્છા,
એ બહારથી ખુલે.
હા, કામ તો સારું કરી ગયો. હવે વરસાદ થઈ ગયો ચાલુ. ખોલ ખોલ તો ઘર ગો દે પટે.
ઈ ઠેકાણે નાની જગાવી.
તો હજી તો આ ઘરમાં એને લાઇટ ફિટિંગનું કામ બધું બાકી પડ્યું. લાઇટ ફિટિંગનો સામાન આવી ગયો, પણ મેન જે એના વાયર એની વાયર નથી. વાયર આવી ગયા પછી બધું કામ થાય આનું. ને અત્યારના બેડ હારી નહીં. આ રહ્યા બેડ હારી, બેડ હારી લઈ ને કાલ પછી બતાવીશ કે કેટલી બેડ હારી અમે તમને.